આ બનાવ્યું છે મેં પનીરનું પરોઠું. રોટલી છે.
માં શું બને? એમાં હોય ને એનો ટેસ્ટ હોય, પનીર થોડું હોય.
પનીર ખમણેલું છે બરોબર.
ભુરજી કરેલું.
Hello guys, good morning, welcome back to another vlog. સવારના 9:30 વાગ્યા છે અને આજ તો બચ્ચા પાર્ટી અત્યારે ઉઠી ગઈ છે, સ્કૂલમાં રજા છે, હોલિડે છે આજે. અને હું બનાવું છું પનીર પરોઠા. ખમણેલું પનીર છે, એની અંદર થોડાક એવા ધાણા, બાકી મીઠું, ગરમ મસાલો અને લાલ મરચું પાવડર મિક્સ કરી અને એવા પરોઠા બનાવું છું. તો આ મેં ફર્સ્ટ ટાઈમ મારું ક્રિએશન ટ્રાય કરેલું છે, તો કેવો ટેસ્ટ લાગ્યો તમને?
સરસ લાગે. વઢવાણી મરચા કે સાથ, વઢવાણી ચીલી, વઢવાણી ને?
વઢવાણી મરચા છે સુરેન્દ્રનગરથી. આ દીદી અને જીજાજીએ પિયુષને છે ને મરચા ગિફ્ટ કર્યા.
હા, પણ
મરચાનું અથાણું સુરેન્દ્રનગરનું એટલું એને ભાવ્યું ને એની ઘરે હતું.
તો મગાવી દીધું કા?
હા, તો એને ગિફ્ટ કર્યા છે. મરચા કોઈ ગિફ્ટ કરે? ભલે મરચા લઈએ કે ઘરે.
મરચા નું અથાણું કહેવાય. અથાણું તો દેતા હોય.
અથાણું તો દેતા હોય, હા, અથાણા તો ગિફ્ટ કરતા જ હોય, પણ આ તો મરચા કર્યા, ભલે ઈ કે ભાઈ મરચા લઈએ.
ખાઓ.
મરચાં અથાણું ગિફ્ટ કર્યું છે.
બે કરી.
Just joking.
તો આ પહેરે તો છે ને પિંક.
એ તો ગિફ્ટ છે, માનસી માસી મને લઈ દીધું, પહેરી તો પડે ને કંઈક ને.
ગિફ્ટ જ આવી પણ.
બહુ.
ખુશીને નાનામાં નાની ગિફ્ટ આપવામાં આવે ને તો એટલી ખુશી એટલી થાય અને એનો યુઝ એ કરે છે એમ. પછી ગમે એવી હોય એમ, ગિફ્ટ તો ગિફ્ટ એમ, એટલી ખુશીથી પહેરે.
એમ. ખુશી ખુશીથી પહેરે.
2 વાગ્યાનું હલવું બનાવવાનું સ્ટાર્ટ કર્યું તો 3 વાગી ગયા છે, હજી બન્યો નથી. હવે બસ ઘી છૂટું પડે ને ત્યાં સુધી ખાલી 10 મિનિટ ખાલી રાખવાનો છે એટલે થઈ જશે. અને હજી પિયુષ આવ્યા નથી, 3 વાગી ગયા ને તો કરુણ આવે પોતાની મારી વહી ગઈ. ભાભી આપ ખાના બહુત દેર સે ખાતે હો, એસા બોલ રહી ખુશી.
कुछ बहुत लेट खाती है ऐसा। મારું કેમેરામાં ક્રેઝી બોલ અને ગુજરાતીમાં એને ગાંડી ગાંડી દડી પણ કહીશ.
મારા હાટું લઈ આવી હતી મમ્મા.
આ જો હું થઈ ગયો વાળ.
જનરલી પ્લેટફોર્મ ઉપર હું બેસતી નથી, પણ આજ કરુણા એ પ્લેટફોર્મ ઉપર બેસાડી ખુશી.
ફાઇનલી 1 કલાક ને 10 મિનિટે ગાજરનો હલવો આટલો રેડી થયો છે. ખાલી ગેસ ઓફ કરી દઈ. ગજબ ટેસ્ટ બન્યો છે, પણ હમણાં ટેસ્ટ કર્યો પર્વએ, જોરદાર ટેસ્ટ. કેટલા ગાજર ખમણા છે?
10 છે વધારે. 10.
પર્વએ કેટલું કામ કરે છે! હલવો પર્વએ જ બનાવ્યો હોય છે.
5 કલાક લાગી ગયો. હમણાં તો હાલે જ નહીં મારથી.
થાકી ગયો ને બનાવી બનાવી?
અરે બહુ.
હવે તો સુઈ જ જવાનો છે.
પસીનો જોવો મારા વાળની અંદર. આમ બધું આવતું, મેં બધું વાળની અંદર નાખી દીધું.
સુઈ જ જઈશ ને હવે તો, થાકી ગયો એ.
જમવું નથી મારે તો. વાળાને પૂછવાના કોક. હા, ખા અડધા મિનિટ ચાર્જ તો મેં જ ખાયું હતું, એને ખાલી એક જ કર્યું, બાકી બધું ખાલી માર્કેટથી આ ખરીદીને આવી હતી.
માર્કેટના નથી, આપણી વાડીના છે.
અહીંયા સાથે સાથે એ કરતા સાથે મેં ઢોકળી પણ બનાવી દીધી છે. તો બહુ ટેસ્ટી ખાવાનું બનવા જેવું છે આજે. આવા શોખ ત્રણ વખત આવેલા છે. So do not try at this home. So do not try at this home.
ગરમ લાગશે પર્વ.
Simple and tasty gajar ka halwa is ready. The dhokla is already ready. એ તો 10 મિનિટમાં બનાવી. Here is my chikki. This is my
ખાલી ડબલા.
પૂરા થયેલા ગોલ્ડ લા गुड़ का डब्बा. Here my what is gajar. Here is tomato, green tomato. This is brought from foreign country. This is brought from Australia. I will sit in a plane. I will go Australia and bring these tomatoes to you. And this is very expensive. And this, what is this? I don't know.
Dry fruit.
In this dabba, there are too many. Here is my ginger khadela kachra.
<laughs> એને ડસ્ટબિનમાં નહીં, નકર તને મારીશ હું.
And
ડસ્ટબિનમાં નાખી આવ પેલા.
This is my fridge and this is saman. જો
ડસ્ટબિનમાં નાખ.
હું અહીંયા જ ઊભી છું નાઈક. ક્યારના વેઇટ કરતા હતા એટલે. આમ જો, ફોન નથી લાગતો તમને.
એટલે 3 વાગે નથી લાગતો.
આમ જો, આમ જો, આમાં ફોન મેં કર્યો. ના.
ઇમરજન્સી કોલ હે બેમાં. મેં તો ગયા.
Why?
પતો નહીં
Hmm.
ક્यों हो गयो फोन, क्यों नहीं लगतो, पतो नहीं. કેમ બેન, ચાલો
તમારો છે ને વેઇટ કરતા હોય પર્વને ખુશી. હું એ બેને જમવાનું કહું ને કે જમવા બેસી જાવ તો જમવા નથી બેસતા, એમ કે ડેડી આવશે ત્યારે.
જમી લે ને, જમી લે બચાવ. अब उनका तो नेठा ही नहीं है. आपकी की जिंदगी दर बदल हो गई है.
અપુન કા ભી.
3:15 વાગી ગયા અને લંચ સમજવાનું ત્યારે છે ને રોંઢી કરવાનો ટાઈમ હોય,
રોટી કરો, રોટી સમજી.
તો લંચ સ્કીપ થઈ ગયો ને. દાળ ઢોકળી કેવી બનાવી મીનાએ?
વાહ, શું નાસ્તો બનાવ્યો પણ.
હા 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 હા,
પર્વ, તારો ફેવરિટ ગાજરનો હલવો.
બહુ જ સરસ, અતિ ઉત્તમ.
9 વાગી ગયા છે અત્યારે. 9 તો નહીં, આમ તો 8:45 થયા છે. આપણી ઘડિયાળ થોડીક વહેલી છે. અને અત્યારે ચાલે છે ટીવી અને પિયુષે છે ને અહીંયા જ બેસવાનું કામ કર્યું છે આજે. બપોર પછીનો છુટ્ટીનો દિવસ.
અને મેં આયા શું આખું
મને દુખતું હતું, મજા તો હતી આવી એટલે.
માથું દુખતું હતું. ચા પીવાઈ ગઈ તો રેડી થઈ ગયું.
ચા થી કઈ નહોતું, થાકી ગયો બપોર.
આ એટલે મારા ફ્રેન્ડની સાયકલ કાલમાં મળી ગઈ.
લ્યો તો તારી સાયકલ હું વાંધો, ગામના બીજાને
પર્વ આજ 2-3 કલાક સાયકલ ચલાવી છે અને ખુશી બસ ટીવી જોવે છે.
પણ એમને શું વાંધો?
અને 6 વાગ્યા સુધી આમ તો રેસ્ટ કર્યો ને આપણે આજે, થાકી ગયા હતા આજે.
બીજાને થોડા સાયકલ હોય, આપણી સાયકલ. આવ્યો તો જ 3 વાગે તો પછી તમે ક્યાં?
3 વાગે આવ્યા હતા, 4 વાગે જમવાનું પત્યું અને 4થી 6 રેસ્ટિંગ ટાઈમ.
એક
અને પછી મારું તો ચાલતું હતું એડિટિંગ અને તમે મસ્ત આમ શાંતિથી બેસીને તો એન્જોય કર્યું, ટીવી જોવાનું કામ કર્યું.
હું તો મસ્તીનો હું 6 વાગ્યા સુધી તો પછી ચા પીવાઈ ગયા. તો ચા પીવી નથી મારે, તોય પીવડાવો તમે તારે. ચા બનાવી દે ને, પીવી એમ કે ચા બનાવી દે ને એમ કે લે, અને મૂકવી છે તો મૂકવા દે.
ખુશી બોલ, ખુશી હવે બનાવી દેતી નહીં આને ચા. પણ મેં ચાનું નહોતું કીધું યાર, બીજું કાંઈ પીવું છે એમ કીધું. તમને માથું દુખતું હતું ને તો મને એમ થયું કે તમે ચા પી લ્યો ને તો તમને રેડી થઈ જાય, તો એટલે કીધું હતું.
જો માથું દુખતું હોય ને એને દવાઈ છે મારી પાસે.
શેની?
શેમ્પુ
JUNKFOOD, junk.
Junk food થોડા ખવાય,
ઈ આખું નામ છે ને માથું મટી જાય ને. આ એવું
પર્વને જંક ફૂડ જ દેખાય એક.
એવું કઈ ખવાય જ નહીં ટકા.
એવું લાગે. ખવાય ખવાય, એવું કઈ ના
ન ખવાય.
ભૂંગળા તળના મારે જંક ફૂડ ખવડાવો.
ના ના ખવાય. જંક ફૂડ
ખીચડી ખાઈ લેવાય વઘારેલી.
વઘારેલ ખીચડી ખાઈ લે પછી
ઘરે બનાવીને છે.
ઘરે જ બનાવવાની.
મમ્મી બનાવી દે, મને ક્યાં આવડે?
મને બહુ મસ્ત ખીચડી વઘારતા આવડે પર્વ.
મારે બનાવું.
એ તો મારી મમ્મીએ છે ને મેગી બનાવી, બોલો.
She escapes
ખાવું નથી એટલે હવે બનાવ્યું. ખાવાનું ના પડી, હવે નથી ખાવું ત્યારે.
હલવો કોને ખાધો?
એમ એ તો ઓલો હલવો દઈ દીધો પડ્યો તો કે આ ખાવ એમ, એટલે હું બી બનાવવું ન પડે.
ખાવા.
આજે હું 2 કલાક બિઝી હતી, 2 કલાક. મારું કામ એક અટકું હતું.
નાખ્યું તે ડુંગળી.
નાખી કેટલી બધી, તો એને લીધે ખાવાનું લેટ બન્યું,
કોથમરી.
This is ડુંગળી.
2 કલાક.
ભરી દઉં.
પોતું લે ખુશી, માર દો.
ના, હું મારે કાંઈ નથી જોતું, હું કરી નાખીશ.
ખુશી દેતો દે, પોતું દે એને.
કાકા ઉઠે દેખો ઇથે.
કાકા, તું એમ કેમાં ગંધારો, તારે તો ઢોળાય જ હમણાં હજી.
નો ડોળાવે.
ફોર્ક નાની છે ને એટલે ઢોળાય છે, બીજું કઈ નથી.
તો ખબર. ફોર્ક
સેમ જ છે.
હા, બીજાનો જ આપણે.
વાંક હે ને હોય આપણો, આપણે આપણી આપણી ગલતી સુધારવા માટે બીજાને વાંક ન દેવાય, એવી ચોપડીમાં લખેલું હે.
કઈ વાંધો નહીં, મારો વાક.
ત્રણેયને સેમ જ છે, દીદીની જ કલર.
મને ખાતા નથી આવડતું.
હા, એમ આપણે સમજવાનું, બીજા ઉપર વાંક નહીં દેવાનો.
હા.
બીજું એટલે કોઈ બી વસ્તુ હોય.
આજે બનાવું છું મેથીની કોફી. એટલે 7થી 8 દાણા મેથીના શેકા છે, દૂધ નાખવાનું અને નાખવાની સાકર ખાંડની જગ્યાએ, અને બસ બસ થોડીક વાર ઉકાળવાનું, તો એકદમ ટેસ્ટી કોફી તૈયાર થાય છે. સ્મેલ આવવા માંડે ને ત્યાં સુધી શેકવાના એને. મેથીના દાણા શેકાઈ ગયા છે અને એની અંદર હવે દૂધ નાખી દીધું છે અને હવે નાખવાની છે આ સાકર અને થોડીક વાર ઉકળવા દેશે એટલે એકદમ ટેસ્ટી કોફી તૈયાર થઈ જશે. જેને ચા ઓછી પીવાની કીધી હોય અથવા કોફી ઓછી પીવાની કીધી હોય, આ કોફી ટ્રાય કરી શકે. આનાથી મેથીની અંદર જે આપણા હાડકાં હોય ને એકદમ સ્ટ્રોંગ બને. હલકો હલકો ટેસ્ટ હોય, જેને સ્ટ્રોંગ ટેસ્ટ પસંદ હોય ને એટલો સ્ટ્રોંગ ના હોય.
Thank you. Coffee coffee જેવી જ લાગે, મસ્ત હે.
સારો ટેસ્ટ લાગ્યો.
ટૂંકમાં મેથીની જેવું કંઈ લાગે નહીં એમ, સરસ જ લાગે. સરસ, ગુડ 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 ગુડ.
સુગંધ તો કોફી જેવી જ આવે છે.
કોફી જ લાગે, કાંઈ ફેર જ ન લાગે. જપી ધીમે હો, ગરમ છે.
ગરમ હે.